નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર ભવદીપ ગણાત્રા આયુર્વેદ ટોક શોમાં આપનું સ્વાગત કરું છું. આજનો વિષય છે હૃદય રાજી થાય છે ખાટો રસ ખાવાથી. હવે ખાટો રસ એ હૃદયનો છે ને લાડકો રસ છે. તો હું તમને કહી દઉં કે આપણા આયુર્વેદ પ્રમાણે કુલ કેટલા રસ હોય? 6 રસ હોય: ગળ્યો, ખાટો, ખારો, તીખો, તુરો અને કડવો. એમાંથી હૃદયને સૌથી પ્રિય હોવાના કારણે ખાટા રસને અમ્લમ હૃદયાનામ, અમ્લ રસ એ હૃદયને સૌથી પ્રિય છે. અને પ્રિય છે એટલે શું? પ્રિય છે મતલબ હૃદય માટે સૌથી હિતકારી છે, કે જે હૃદયનું સ્વાસ્થ્ય સારું રાખે. એટલે જો તમને ખાટો રસ ભાવતો હોય તો સમજવાનું કે તમારા હૃદયને જે રસ ગમે છે ને એ જ રસ તમને પણ ગમે છે, એટલે તમારું હાર્ટ ખરેખર સ્ટ્રોંગ હશે. હવે આ ખાટો રસ બને છે શેનાથી? જેમ આખી સૃષ્ટિ 5 તત્વોથી બનેલી છે, 5 તત્વોના જુદા જુદા મિશ્રણથી બનેલી છે, એમ ખાટો રસ પણ પાંચેય તત્વોથી બન્યો છે. એમાં વિશેષ અગ્નિ તત્વ અને પૃથ્વી તત્વનું પ્રમાણ વધુ હોય છે. એટલે અગ્નિ તત્વ અને પૃથ્વી તત્વના આ એવા સંયોજનના કારણે ખાટો રસ એ રુચિકર તો છે જ, પણ પાચન તંત્ર માટે બહુ જ એટલે બહુ જ ઉપયોગી છે. હવે મિત્રો, તમને ખબર આમ પડી જ ગઈ હશે કે પાણીપુરીની લારીઓ ઉપર કેમ આટલી બધી ભીડ આવી જતી હોય છે? ખાટો રસ ત્યાં સૌથી વધારે સર્વ થાય છે. લીંબુ સોડા આટલી બધી પોપ્યુલર કેમ છે? કારણ કે ખાટો રસ એ બધાને મેગ્નેટની જેમ આકર્ષે છે. તો ખાટો રસ એ 6 રસોમાંથી સૌથી વધુ રુચિકર છે અને પાચન તંત્ર એનાથી સારું રહે. હવે મિત્રો, આયુર્વેદમાં જે આ બધા રસની વાત કરી છે ને, એમાં એવું કીધું છે કે તમારું ભોજન ષડ રસયુક્ત હોવું જોઈએ. એટલે 6 રસ, ગળ્યો, ખાટો, ખારો, તીખો, તુરો, કડવો, એ તમારા ભોજનમાં હોવું જોઈએ. અને એટલે જ તમારા રસોડામાં લીંબુ હોય છે, આંબલી હોય છે, ટમેટું હોય છે. આ બધી જ વસ્તુઓની ખટાશ જ્યારે તમારું ભોજન બનતું હોય ત્યારે એનો હિસ્સો હોય છે, એટલે તમને એની હૃદયની આવશ્યકતા એ તમારા આહારમાંથી પૂરી થઈ જાય છે. જ્યારે મહેમાન આવે ત્યારે મહેમાનને વહાલા થવું હોય તો તમારે લીંબુનું શરબત ઓફર કરવાનું, કારણ કે ખાટો રસ તો મહેમાનને પ્રિય હોય ને, કારણ કે મહેમાન એનું હૃદય લઈને આવે છે. આમાં સૌથી અગત્યની બાબત એ છે કે અતિ રસ સેવન જનિત વિકારો. હવે આપણે લોકો એવા લોકો છીએ કે જે વસ્તુ બહુ ભાવે, બહુ ગમે, એની માત્રા આપણે વધારી દેતા હોઈએ છીએ. તો આયુર્વેદ અહીંયા બહુ જ સ્પષ્ટ કહે છે કે આ ખાટો રસ હૃદયને હિતકર છે, પણ ખાટા રસનું અતિ સેવન એટલે સવાર, બપોર, સાંજ, રાત ચારે ટાઈમ તમે ખાટો રસ લો તો એ ખાટા રસનું તમે અતિ સેવન કર્યું, એનાથી શું થાય? તો એનાથી શરીરમાં એસિડિટી પણ થઈ શકે, વાળ ખરવાનું પ્રમાણ વધી શકે, શરીરમાં સોજા આવી શકે અને બીજી અનેક પાચન તંત્રને લગતી ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે.
એટલે ખાટો રસ હૃદયને પ્રિય છે, હાર્ટને સારું રાખે છે. હૃદયને જે ઉર્જા જોઈએ અને હૃદય જે પ્રવાહીની આખા શરીરમાં ગતિ કરે છે એ રસ ધાતુ અને રક્ત ધાતુ એને યોગ્ય સ્થિતિમાં રાખે છે. એટલે હૃદયની ગંભીર બીમારીઓ થવાની શક્યતા ઓછી થઈ જાય છે જ્યારે તમે ખાટા રસનું યોગ્ય માત્રામાં સેવન કરો છો. અને ખાટા રસનું અતિ માત્રામાં સેવન એટલે તમે નવા રોગોને આમંત્રણ આપી રહ્યા છો. તો મિત્રો, ખાટા રસને તમારા ભોજનનો હિસ્સો બનાવેલો રાખજો અને જ્યારે પણ તમે કોઈ ખટાશ તમારી જીભ ઉપર આવે તો આયુર્વેદનું આ સૂત્ર યાદ રાખજો કે અમલમ હૃદયાનામ, ખાટા રસ લેવાથી હૃદય રાજી થાય છે. મિત્રો, આજનો આ વિષય આપને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો. તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, કારણ કે તમે લાઇક કરો છો ને અમને પણ અમે એને બહુ જ લાઇક કરીએ છીએ, અને તમારા પરિજનોને આ મિત્રો વિડીયો તમે મોકલતા રહેજો. ફરીથી મળીશું નવા એક વિષય સાથે.
SGVP Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.